નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ 11 સંસ્કૃત સાહિત્યનો મુદ્દો શીખવા જઈ રહ્યા છીએ. મહાકવિ ભાસ રચિત કેટલીક કૃતિઓનો પરિચય આપણે મેળવી ચૂક્યા છીએ, એટલે કે પાર્ટ 1, 2 અને 5 આ ત્રણ વિભાગોને આપણે જોઈ ચૂક્યા છીએ કે ભાસની મહાભારત પર આધારિત કૃતિઓનો પરિચય આપણે મેળવી ચૂક્યા છીએ, ભાસની રામાયણ પર આધારિત કૃતિઓનો પરિચય આપણે મેળવી ચૂક્યા છીએ. એટલું જ નહીં પરંતુ ભાસની કૃષ્ણ કથા પર આધારિત કૃતિ મેળવી ચૂક્યા છીએ. તો આજે જોઈશું આપણે ભાસની ઉદયન કથા પર આધારિત કૃતિ પરિચય. ઉદયન કથા વત્સ દેશના રાજા ઉદયન સાથે સંકળાયેલી કથા. ઉદયન કથા ઉપર આધારિત બે કૃતિઓ છે, આપણે એ પણ જોઈ ચૂક્યા છે. તો એ બે કૃતિઓ પૈકી એક છે પ્રતિજ્ઞા યૌગંધરાયણમ અને બીજી છે સ્વપ્નવાસવદત્તમ. તો આજે અહીં આપણે પ્રતિજ્ઞા યૌગંધરાયણમનો અભ્યાસ કરીશું. મિત્રો, સૌપ્રથમ તો આપણે આ ટાઇટલને બહુ સારી રીતે બોલતા અને લખતા શીખવું પડશે, બરાબર છે ને? તો પ્રતિજ્ઞા યૌગંધરાયણમ, યૌગંધરાયણ નામના ઉદયનના મંત્રી અને મિત્ર, જેમણે ઉદયનને છોડાવવાના પ્રયત્ન સ્વરૂપે જે પ્રતિજ્ઞા લીધેલી, એ પ્રતિજ્ઞા પ્રસંગને કેન્દ્રમાં રાખીને નાટકનું શીર્ષક પ્રતિજ્ઞા યૌગંધરાયણમ આપવામાં આવ્યું છે. તો એ પ્રતિજ્ઞા યૌગંધરાયણ વિશેનો આપણે અભ્યાસ કરીશું, જે ઉદયન કથાનો પૂર્વાર્ધ છે અને ઉદયન કથાનો ઉત્તરાર્ધ જે છે એ સ્વપ્નવાસવદત્તા છે. એટલે ટૂંકમાં ઉદયન કથા જે બે વિભાગોમાં વહેંચાયેલી છે, એનો પ્રથમ વિભાગ છે પ્રતિજ્ઞા યૌગંધરાયણમ, એટલે કે પૂર્વાર્ધ, ઉદયન કથાનો પૂર્વાર્ધ જે આપણે શીખવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપ સૌ આજથી હવે નિયમિત અભ્યાસ માટે તૈયાર થઈ જશો અને આપણે હવે અગાઉ જેટલા પ્રકરણો બાકી છે આ તમામ પ્રકરણો અને આ સાહિત્યનો અભ્યાસ કરીશું. જોઈશું પ્રથમ કૃતિ, એટલે કે ઉદયન કથા પર આધારિત પ્રથમ કૃતિ પ્રતિજ્ઞા યૌગંધરાયણ. આપણે જોયું છે એ મુજબ કે પ્રતિજ્ઞા એટલે કે પ્રણ, નિયમ, પ્રણ લીધો હતો, પ્રતિજ્ઞા લીધી હતી. કોણે? તો કે યૌગંધરાયણે. ક્યારે લીધી હતી? તો કે વત્સદેશના રાજા ઉદયન, બરાબર? અને એ ઉદયનને જ્યારે પ્રદ્યોત મહાસેન જૈનના જે રાજા હતા એમણે રાજબંદી બનાવેલા. પ્રદ્યોત મહાસેને કોને? રાજા ઉદયનને રાજબંદી બનાવેલા. અને એ સમયે સ્વાભાવિકપણે જ પોતાના રાજ્યનો ઉદયનના નો જે મંત્રી અને ખાસ તો એનો મિત્ર એવો યૌગંધરાયણ, જે ઉદયનને પ્રદ્યોત મહાસેનના તાબામાંથી મુક્ત કરાવવા માટેની પ્રતિજ્ઞા એક વખત નહીં, બબ્બે વખત પ્રતિજ્ઞા કરે છે. અને તેથી જ આ બે પ્રતિજ્ઞા પ્રસંગોને કેન્દ્રમાં રાખીને આ નાટકનું શીર્ષક, આ રૂપકનું શીર્ષક શું આપવામાં આવ્યું છે? તો કે પ્રતિજ્ઞા યૌગંધરાયણ આપવામાં આવ્યું છે. મિત્રો, જોઈશું તો કે આ કથાનો આધાર ઉદયન કથા છે. ઉદયન કથા પર આધારિત આ રૂપક ચાર અંકોમાં વહેંચાયેલું છે. આ રૂપક એ ઉદયન કથાનો પૂર્વાર્ધ છે. વત્સ દેશનો રાજા ઉદયન, બરાબર, વત્સરાજ ઉદયન એટલે કે વત્સ દેશનો રાજા ઉદયન અને યૌગંધરાયણ, ઉદયનનો મંત્રી યૌગંધરાયણ ઉદયનને ઉજ્જૈનીની કેદમાંથી છોડાવવાની બબ્બે વખત પ્રતિજ્ઞા લે છે. આ પ્રતિજ્ઞા પ્રસંગને આધારે નાટકનું શીર્ષક પ્રતિજ્ઞા યૌગંધરાયણમ આપવામાં આવ્યું છે. કથાની શરૂઆત કંઈક એવી છે મિત્રો કે કોઈ એક સમયે ઉજ્જૈન નગરીનો રાજા પ્રદ્યોત મહાસેન અને અંગારવતી રાજ કરતા હતા. ત્યારે એ ઉજ્જૈનના રાજા પ્રદ્યોત મહાસેનની જે યુવાન પુત્રી હતી વાસવદત્તા, એ વાસવદત્તાને હવે એ રાજા પરણાવવા ઈચ્છતા હતા. એને માટે કોઈ સુયોગ્ય વર મળે તો સારું એવું દરેક માતા પિતાને હોય એમ પ્રદ્યોત મહાસેનને પણ કંઈક એવું જ હતું. અને એના મનમાં વત્સરાજ ઉદયનની કીર્તિ યશ જે ચોમેર ફેલાયેલા હતા એને કેન્દ્રમાં રાખીને તે પોતાની દીકરી વાસવદત્તાને કોને પરણાવવા ઈચ્છતો હતો? ઉદયનને પરણાવવા ઈચ્છતો. પરંતુ ક્યાંક રાજાઓ રાજાઓ વચ્ચે કંઈક આમ તેમ અગાઉની કોઈક શત્રુતા હશે કે કંઈ પણ કારણ હશે, એટલે એ જાણે છે મહાસેન રાજા, ઉજ્જૈનીના રાજા મહાસેન એ બરાબર જાણે છે કે બહુ જ સ્વમાની એવા રાજા ઉદયન કદાચ મારી પુત્રી સાથે પરણવાનો પ્રસ્તાવ એને મૂકું તો એ સ્વીકારશે નહીં, અસ્વીકાર કરશે એવી શંકા એના મનમાં છે. એટલે કપટપૂર્વક શું કરે છે, એને નગરમાં પકડી લાવવા માંગે છે. અને બરાબર રાજાએ તે વખતે કપટપૂર્વક હાથીને વશ કરવાની યોજના ઘડી કાઢી. ટૂંકમાં અહીં કે કપટ કેમ કરવામાં આવ્યું? તો કે ઉદયનને પાગલ બનેલા, ગાંડા બનેલા હાથીને વશ કરવાનો એક શોખ હતો, એ કાર્ય એ કરી શકતા હતા, એવી સુરવીરતા હતી એનામાં. અને તેથી જ એ યોજના બનાવીને, યોજનાના માધ્યમથી કપટ કરીને પ્રદ્યોત મહાસેન રાજા એને પકડી લાવવામાં સફળ થાય છે. બીજી તરફ આ વાત યૌગંધરાયણને કાને આવે છે, એટલે એ તો માત્ર એની યોજનાની વાત જ યૌગંધરાયણને કાને આવે છે. યૌગંધરાયણને કાને જ્યારે ઉદયનની અહીં અહીંથી લઈ જઈને કપટ કરીને પ્રદ્યોત મહાસેન ગમે જ્યારે રાજબંદી બનાવી શકે છે એવી વાત જ્યારે પ્રદ્યોત મહાસેન દ્વારા જે કરાયેલો કપટની વાત જ્યારે યૌગંધરાયણને મળે છે, તે પહેલાં તો અહીં યૌગંધરાયણે ઉદયનને રાજબંદી બનાવી દીધો છે અને તેથી રાજબંદી બની ગયેલા એવા ઉદયનનો સંદેશો લઈને શું કરે છે? એક સેવક આવે છે અને આવેલો એ સેવક રાજા ઉદયન એ પ્રદ્યોત મહાસેનના કાવતરામાં ફસાઈ ચૂક્યા છે અને રાજબંદી બની ચૂક્યા છે એવા સમાચાર આપે છે. અને એવો એ સંદેશો સાંભળીને પ્રદ્યોત મહાસેન થોડા પ્રદ્યોત મહાસેનના આની આ વર્તણૂકથી યૌગંધરાયણ, જે ઉદયનનો મંત્રી છે, ઉદયનનો મિત્ર છે, જેને ખૂબ ગુસ્સો આવે છે અને પ્રદ્યોત મહાસેનના કપટનો બદલો લેવાની તે પ્રતિજ્ઞા કરે છે. બરાબર, આ એની પ્રથમ પ્રતિજ્ઞા. અને કોઈ પણ રીતે હું પ્રદ્યોત મહાસેનના કારાવાસમાંથી ઉદયનને છોડાવીને જ જંપીશ. બરાબર. હવે કે સ્વમાની એવો ઉદયન મારી દીકરી સાથેના લગ્નનો પ્રસ્તાવ ન સ્વીકારશે એવા પ્રદ્યોત મહાસેન એ અનેક યુક્તિઓ કરે છે. એ યુક્તિઓમાંની એક બીજી પણ છે કે ઉદયન પાસે, બરાબર, એ લઈ લેવામાં આવેલી ઘોષવતી વીણા એ વાસવદત્તાને ભેટ આપવામાં આવે છે. પ્રદ્યોત, બરાબર, દ્વારા કે ઉદયન પાસેથી લઈ લેવામાં આવેલી ઘોષવતી વીણા વાસવદત્તાને ભેટ આપવામાં આવે છે. અને એ ઘોષવતી વીણા પ્રસંગે એ બંને વચ્ચે, એટલે કે ઉદયન અને વાસવદત્તા વચ્ચે શું થાય છે? તો કે પ્રણયના અંકુરો ફૂટે છે. અને અહીં ઉદયનને છોડાવવા માટે યૌગંધરાયણ ઉજ્જૈની આવે છે, બરાબર, પ્રદ્યોત મહાસેનના રાજ્યમાં આવે છે. કેમ? કારણ કે પ્રદ્યોત મહાસેનના રાજ્યમાં તો ઉદયન રાજબંદી છે એટલા માટે. અને ત્યારે જ રાજાની સાથે અહીં ઉદયન પોતે કહે છે કે અહીં મને તો તું લઈ જ જા. ઉદયન કહે છે મને તો તું લઈ જા, પરંતુ મને એકલાને નહીં, મારી સાથે વાસવદત્તાને. કારણ કે ઘોષવતી વીણા પ્રસંગે એ બંને વચ્ચે પ્રણયના અંકુરો ફૂટ્યા છે અને તેથી હવે વાસવદત્તા અહીંથી કોની સાથે જવા માંગે છે? ઉદયન સાથે. ઉદયન પોતે એને લઈ જવા માંગે છે. એટલે જે પ્રદ્યોત મહાસેનના મનમાં જે હતું કે પોતાની દીકરી વાસવદત્તાને પરણે, એ વિચાર તો અહીં પૂરો જ થવાનો છે. એને તો જે જોઈતું હતું એ મળી જ ગયું છે. અને આમ વાસવદત્તાને પણ સાથે લઈ જવાની વિનંતી ઉદયન કરે છે. ત્યારે યૌગંધરાયણ કંઈક એવું વિચારે છે કે હું હવે કોઈ પણ રીતે ઉદયનને લઈ જવા માટે આવ્યો હતો, પરંતુ વાસવદત્તા સહિત ઉદયનને લઈ જઈને જ જંપીશ. અને ત્યારે પણ શું કરવામાં આવે છે? તો કે એક તરફ રાજા ઉદયન મોકો મળે છે ત્યારે સૈન્ય, એટલે કે એનું જે સૈન્ય યૌગંધરાયણ સાથે આવે છે એ સહિત તેઓ ત્યાંથી ભાગી છૂટવામાં, એટલે કે પ્રદ્યોત મહાસેનના કારાવાસમાંથી ભાગી છૂટવામાં સફળ થાય છે. અને એ સમાચાર જ્યારે ઉજ્જૈનીમાં ફેલાય છે ત્યારે ઉજ્જૈનીના રાજા પ્રદ્યોત મહાસેન, જે વાસવદત્તાના પિતા છે, એ પોતાના સૈન્યને કામે લગાડે છે, સૈન્યને પાછળ દોડાવે છે અને યૌગંધરાયણ સહિત ઉદયનની પાછળ પડેલા પ્રદ્યોત મહાસેનના સૈન્યને અટકાવવાનો પ્રયત્ન કરે છે. કોણ? યૌગંધરાયણ. કારણ કે ઉદયન, આમ યૌગંધરાયણને ખબર નહોતી પ્રદ્યોત મહાસેનની વાત, એના મનની વાત કે એની દીકરી પરણે એ વાતની એને ખબર નહોતી, પરણાવવાની ઈચ્છા છે એ વાતની ખબર નહોતી. તે એટલે જ યૌગંધરાયણ શું કરે છે? પોતાનું નાનું સૈન્ય છે, પરંતુ પ્રદ્યોત મહાસેનના મોટા સૈન્યને અટકાવવાનો એ પ્રયત્ન કરે છે અને અંતે એ શરણાગતિ સ્વીકારી લે છે. બરાબર? એટલે કે ફરી પાછી આખા સૈન્ય સહિત યૌગંધરાયણ અને ઉદયનની ધરપકડ કરવામાં આવે છે, એટલે કે તે પકડાઈ જાય છે ટૂંકમાં. અને પછીથી પ્રદ્યોત મહાસેન અને એની જે રાણી અંગારવતી છે તેઓ ઉદયન અને વાસવદત્તાના વિવાહની અનુમતિ આપે છે અને ત્યાં આ નાટક પૂર્ણ થાય છે. ટૂંકમાં અહીં મુખ્યત્વે યૌગંધરાયણે લીધેલી બે પ્રતિજ્ઞાને કેન્દ્રમાં રાખવામાં આવી છે અને આપણે એ શીર્ષકને કેન્દ્રમાં રાખીને કથાને જોવાની છે, પ્રતિજ્ઞા યૌગંધરાયણમ, એટલે કે યૌગંધરાયણે લીધેલી પ્રતિજ્ઞા. બે વખત પ્રતિજ્ઞા લીધેલી. ક્યારે? તો કે જ્યારે ઉદયન એ પ્રદ્યોત મહાસેનના ઉજ્જૈની નગરીનો રાજબંદી બન્યો છે ત્યારે એ કોને છોડાવશે? ઉદયનને છોડાવ. ઉદયન કોણ છે? તો કે વત્સ દેશનો રાજા છે અને એ વત્સ દેશના રાજાનો મંત્રી કોણ છે? યૌગંધરાયણ. અને મંત્રી કરતાં સવિશેષ મિત્ર છે અને મિત્ર હોવાને નાતે એ શું કરવા માંગે છે? તો કે પોતાના મિત્રને છોડાવવા માંગે છે અને એના પ્રયત્નમાં એ સફળ પણ થાય છે. પરંતુ એ જ્યારે પ્રથમ વખત પોતાના મિત્રને છોડાવવા માટે પ્રદ્યોત મહાસેનના નગરમાં પહોંચે છે, એટલે કે ઉજ્જૈનીમાં પહોંચે છે, ત્યારે ત્યાંથી એને ફરી પાછો એવો સંદેશ મળે છે કે વાસવદત્તા સહિત અહીંથી મને લઈ જવામાં આવે, એટલે કે ઉદયનનો સંદેશો એને મળે છે. એટલે ફરી પાછી એ પ્રતિજ્ઞા લે છે. એક વખત ઉદયનને છોડાવવાની, બીજી વખત વાસવદત્તા સહિત ઉદયનને હું ઉજ્જૈનીમાંથી લઈને જઈને જંપીશ, લઈ જઈને જંપીશ, એવી જે બીજી પ્રતિજ્ઞા લે છે. આમ આ બે પ્રતિજ્ઞા મિત્રો ખાસ યાદ રાખજો, આ બે પ્રતિજ્ઞા પ્રસંગોને કેન્દ્રમાં રાખીને આ નાટકનું શીર્ષક આપવામાં આવ્યું છે. ટૂંકમાં અંતે તો ઉદયન અને વાસવદત્તાના વિવાહની અનુમતિ પ્રદ્યોત મહાસેન અને અંગારવતી દ્વારા આપવામાં આવે છે. એમને તો જે જોઈતું હતું એ મળી ગયું, બરાબર ને? અને આમ દરેક નાટકની પ્રણાલિકા અનુસાર આ નાટકનો અંત પણ સુખદ છે.
તો મિત્રો, આ ઉદયન કથા પર આધારિત પૂર્વાર્ધને આપણે જોયો અને હવે ફરી મળીશું ઉત્તરાર્ધના કથાવસ્તુ સાથે. સ્વપ્ન વાસવદત્તા.